હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય ગુજરાતી દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ 16/4/2025ના રોજ જે આપણું પેપર લેવા આવવાનું છે ગુજરાતીનું, એનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. dhoran 8 વિષય ગુજરાતી વાર્ષિક પરીક્ષા પેપર 2025, કુલ ગુણ 80. તો આપણે મિત્રો ગુજરાતીમાં 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય કે ન થાય આવી કમેન્ટ આવતી હોય છે બાળકોની, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ ભાષા કહેવાય એટલે ભાષામાં ખાસ કરીને જોડણી અને આપણને જે પ્રશ્ન પૂછ્યો છે એનો જવાબ શું લખવો એ આપણે વ્યવસ્થિત જો લઈ લઈએ તો વાંધો ન પણ આવી શકે. તો આ વિડીયો સંપૂર્ણ નિહાળજો, જેથી કરીને તમે જે સામાન્ય અમુક ભૂલો કરતા હોય છે એ ભૂલ આપણે સુધારી શકાય. ચલો, આપેલો ફકરો સંવાદનું વાંચન કરી નીચેના પ્રશ્નના જવાબ આપો. તો મિત્રો, આમ જોવા જઈએ તો 5માંથી 5 ગુણ આપણે બેઠા મળી શકે. કેમ? કારણ કે ફકરા પરથી આપણે જવાબ લખવાના છે. તો ફકરો વાંચી લેજો તમારી રીતે, બરાબર? વિડીયો પોઝ કરીને આપણે સવાલ લઈએ. ફકરાને આધારે તમે કેવા મિત્રની પસંદગી કરશો, શા માટે? તો ફકરાને આધારે હું સાચા મિત્રની પસંદગી કરીશ, કારણ કે સાચો મિત્ર આપણને સાચા રસ્તે દોરે છે, સારી વસ્તુઓને કે આપણા ગુણને તે વખાણે છે, અવળે રસ્તે જતા અટકાવે છે અને સાચી અને યોગ્ય સલાહ આપે છે. સાચા મિત્રને અરીસા સાથે શા માટે સરખાવવામાં આવે છે? તો સાચા મિત્રને અરીસા સાથે સરખાવવામાં આવે છે કારણ કે સાચો મિત્રો એક વિશુદ્ધ અરીસાનું કામ કરે છે, આપણું સાચું પ્રતિબિંબ પાડે છે. ફકરામાંથી કોઈ પણ એક રૂઢિપ્રયોગ શોધી એનો વાક્ય પ્રયોગ કરો. શિખામણ આપવી, સલાહ આપવી. શિક્ષકે મને અભ્યાસ કરવાની શિખામણ આપી. તમારા સાચા મિત્રની કોઈ પણ બે વિશેષતા લખો. મૈત્રીમાં સ્વાર્થ ભાવના ન હોય અને મૈત્રીમાં ત્યાગ ભાવના ન હોય, એમની વિશેષતા છે. યોગ્ય શીર્ષક આપો, સાચો મિત્ર. અથવા તમે બીજી કોઈ પણ બે વિશેષતા લખી શકો. તે હંમેશા સત્ય બોલે છે, તે હંમેશા ભણવામાં હોશિયાર છે, તેની આકૃતિ બહુ સરસ થાય છે, એવું લખી શકો છો. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, સર અમારા સારા માર્ક્સ લાવે તો શું કરવું? ભાઈ, તમારે પેપર સેટની પ્રેક્ટિસ કરવી પડે. તો મિત્રો, આપણે સરસ મજાનો પેપર સેટ સોલ્યુશન સાથે તૈયાર કરેલો છે. એવરેજ બધા વિષયના 5-5 જેટલા પેપરો છે, તો કુલ 30થી પણ વધુ પ્રશ્નપત્રો છે, બરાબર? સરસ મજાના સોલ્યુશન સાથેના પેપરો છે. ઓકે, તેમજ એ તમે મેળવી લેજો. અથવા તો ધોરણ 9 આવનારું છે, એ વિજ્ઞાન બહુ બધા વિદ્યાર્થી મિત્રોને હાર્ડ લાગે છે અને થોડું ઘણું મિત્રો પાયો છે, માધ્યમિક છે એટલે તો હોઈ શકે, બરાબર? પણ આપણે કલ્પેશ સર વિરડિયાના વિડીયો લેક્ચર જોશું એટલે એકદમ વિજ્ઞાન ઇઝી બની જશે, એકદમ, બરાબર? તો એ વિડીયો લેક્ચરની સિરીઝ તમારે હા એની ટાઈમ ગમે ત્યારે જોઈએ ત્યારે જોઈ શકો છો. રેકોર્ડેડ વિડીયો મળશે, જેટલી વાર જોઈએ એટલી વાર જોઈ શકશો. અને એકવાર ડાઉનલોડ કરી લેશો ને એપ્લિકેશનમાં એટલે મિત્રો ચિંતા જ નથી, વગર નેટે પણ જોઈ શકો. એવી રીતે વિજ્ઞાન ગણિત કલ્પેશ સર કોલડિયા, ગણિત વિજ્ઞાન ભેગો. તો મિત્રો ટૂંક સમય માટે આ ઓફર છે, તો વહેલી તકે મેળવી લેજો.
બરાબર? Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરશો, એમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ આપણી ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈ Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ પસંદ કરી વિષય બાય પાઠ વિડીયો જોઈ શકો છો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. આપેલ કાવ્ય પંક્તિનું પદ્યમાંથી ગદ્યમાં અને ગદ્યમાંથી પદ્યમાં રૂપાંતર કરો. આવનારી તમામ ખુશીની વાતો કરીએ. જીવનમાં આવ્યા પછી જે ખુશી આવવાની છે એની જ વાત કરીએ. અડધી વસ્તી જતી રહેતા ઘરમાં શાંતિ છવાઈ ગઈ. ગઈ અડધી વસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું. સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. સવારે ભાભીનો ભર્યો પરિવાર લઈને ભાઈ ઉપડ્યા. હર વખત શું માત થઈ જવું દુઃખોથી? દર વખતે જીવનમાં દુઃખો આવે તો એમનાથી આપણે શા માટે હારી જવું? ચલો એક એક વાક્યમાં જવાબ આપો. વલ્લભભાઈને સરદારનું બિરુદ કોણે આપ્યું? ગાંધીજીએ. જગમોહનદાસના કુટુંબમાં કુલ કેટલા સભ્યો હતા? 8. ચંદાને પરણવાના કોડ કોને હતા? તો નાતના જવાનિયાને. બહેન ભાઈને કેમ અભિનંદન આપે છે? તો કારણ કે ભાઈએ ગુજરાતી માધ્યમમાં જ ભણવાનું નક્કી કરીને 11મા ધોરણમાં સાયન્સ પ્રવાહમાં પ્રવેશ લીધો છે. નવા વર્ષે લેખક કયા કયા સંકલ્પ કરે છે? મિત્રો અહીંયા આપેલો છે. એક વાક્યમાં જવાબ આપો. સંતાનો પાછા વિદાય કેમ થયા? દિવાળીની રજાઓ પૂરી થતા ધંધાર્થે દૂર દૂર વસતા સંતાનો પાછા વિદાય થાય છે. કવિ શેને શેને રળિયાત કરવાનું કહે છે? કવિ ઘર, નગર અને સમગ્ર વિશ્વને રળિયાત કરવાનું કહે છે. શ્રી કૃષ્ણને કેટલી પટરાણી હતી? 8. દુઃખ વિપત આવે ત્યારે શું કરવું જોઈએ? ત્યારે પુરુષાર્થ, ઉદ્યમ કરવો જોઈએ. આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. લેખકનો સંકલ્પ શા માટે લાંબો સમય ન ટક્યો? બરાબર? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા વિડીયો પોઝ કરીને તમે લખી શકો છો અથવા તો એમની પીડીએફમાંથી બી લખી શકો છો. અંજનથી શાહીનો ખડિયો કેવી રીતે ઢોળાઈ ગયો? આખલાએ શા માટે ચંદા પર હુમલો ન કર્યો? મિત્રો એવું જરૂરી નથી બધાના જવાબ મોટા જ હોય. આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. દહાડાઓ કેરી શાંતિ શા માટે સ્ખલિત થાય છે? કવિએ કમાડે શું શું ચિતર્યું છે અને શા માટે? દુઃખ આવી પડે ત્યારે કેવું વલણ અપનાવવું જોઈએ? પ્રશ્નોના વિગતે જવાબ આપો કોઈ પણ ત્રણ. જયદેવ કાકા માતૃભાષા વિશે શું કહે છે? તમારા ગામમાં સાંઢ નાથ્યો પાઠમાં દર્શાવેલ સાંઢ હોય તો તેને નાથવા તમે શું શું કરો? વિદાયની આગલી રાતે વડીલો કેવી લાગણી અનુભવે છે? શરૂઆત કરીએ કાવ્યમાં શું શું કરવાનું કહે છે?
ચલો, ગ્રામ પંચાયતની મુલાકાત દરમિયાન તમે કેવા કેવા પ્રશ્નો પૂછશો? 5 પ્રશ્નો બનાવો. મિત્રો, તમારે ત્યાં બનાવવાના છે, બરાબર. ગ્રામ પંચાયત કેટલા સભ્યોની બનેલી હોય છે, ગ્રામ્ય કક્ષાના વિકાસને લગતા કયા કાર્યો કરવામાં આવે છે વગેરે. ગ્રામ પંચાયતના કયા સમયગાળા દરમિયાન ગ્રામ સભા યોજવામાં આવે છે, ગામને લગતા પ્રશ્નોનો અમલ કેવી રીતે કરવામાં આવે છે, ગામના વિકાસ માટે કયા કયા પગલાં લેવામાં આવે છે. અથવા પોસ્ટ ઓફિસની મુલાકાત દરમિયાન તમે કેવા કેવા પ્રશ્નો પૂછશો, બરાબર. પોસ્ટ ઓફિસવાળા મિત્રો પ્રશ્ન પણ છે. તમારા ઘડતરમાં માતાનો ફાળો સમજાવો, એટલે કે મિત્રો માતૃ વિશે નિબંધ લખવાનો છે. ત્યાર પછી એક પ્રશ્નનો સવિસ્તાર જવાબ લખો. અંજનનો પાત્ર પરિચય આપો. જો અંજન રેડી, એનો પાત્ર પરિચય અથવા તો ચંદાનો પાત્ર પરિચય તમારા શબ્દોમાં લખો. ચંદાનો પાત્ર પરિચય. તમારી શાળામાં યોજાયેલ પ્રવાસનું વર્ણન કરતો પત્ર તમારા મિત્રને લખો, બરાબર. પત્ર લખવાનો છે તમારા મિત્રને. ચાલો, નીચે આપેલી માહિતી પરથી પ્રશ્નનો જવાબ આપો, બરાબર. ધન્વંતરી હોસ્પિટલ વાળી છે માહિતી. તમે ડોક્ટરને ક્યારે મળી શકશો? ડોક્ટર સાહેબને મળવાનો સમય સવારે 9થી બપોરે 2 સુધી અને બપોરે 4 પછી 4:30થી 6 કલાક સુધી. વિસર્ગને રવિવારે બતાવવા જવું છે, જઈ શકશે? શા માટે? ના, રવિવારે દવાખાનું બંધ છે, કારણ કે દવાખાનું છે સોમથી શનિ શરૂ રહેશે. ધન્વંતરી હોસ્પિટલમાં કયા કયા રોગનો ઈલાજ થાય છે? ફેફસા, હૃદય રોગ, દમ, શ્વાસ, તાવ, શરદી, ઉધરસ જેવી બીમારીનું નિદાન થાય છે, એટલે કે ઈલાજ થાય છે. બહાર ગામના દર્દીને બતાવવા આવવું હોય તો શું કરવું પડશે? તો એમણે દર્દીએ ફોનથી કેસ લખાવી સારવારમાં આવવું. ડૉક્ટર ચમનલાલનો ડૉક્ટર તરીકેનો અનુભવ કેટલો છે? 20 વર્ષનો. ચલો, સમાનાર્થી સખી, બહેનપણી, નીર, પાણી, જળ. સાચી જોડણી છે. આમાં અતિશયોક્તિ, આમાં છે પુરુષાર્થી. શબ્દકોશના ક્રમમાં અત્યંત અમૂલ્ય, અહિંસા, ઇનકાર, ઉપયોગ. આકાશ, ગામ, ચોમાસું, ઝરણું, ડુંગર. એક અને ઈ પ્રત્યય હોય તેવા બબે શબ્દો. પ્રાથમિક, વાર્ષિક. એક આવી ગયું ઈ, માનવીય, ભારતીય. નીચે આપેલા પ્રશ્નોના સૂચના મુજબ જવાબ લખો. રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. માત કરવું, પરાજય કરવો. આંખ આડા કાન કરવા, વાત ધ્યાનમાં ન લેવી. મા વિશે કહેવત લખો. માતે મા, બીજા બધા વગડાના વાહ. તમે સાંભળેલી કહેવત લખો. ખાલી ચણો વાગે ઘણો. દ્વિરુક્ત શબ્દ પ્રયોગ શોધીને લખો. માંડ માંડ, ઘેર ઘેર. રવાનું કાર્ય, જબ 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 જબ, ઢમ ઢમ. વાક્યનો પ્રકાર, મારી પ્રજા સુખી રહો, આજ્ઞાર્થ વાક્ય. ખોરાકનું તો શું પૂછવું, બપોરે કંઈક જાડા રોટલાને દાળ અને સાંજે રોટલાને શાક એમ આપે છે, સંયુક્ત વાક્ય.
તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે, બરાબર? તો તમે જે પેપર મોકલવાના છો તમારું પરીક્ષા પૂરી થઈ તે પછી, બરાબર? તો 9099345645 ઉપર મોકલી શકો છો અને કમેન્ટ ચોક્કસથી કરો, આ વિડીયો તમને કેવો લાગ્યો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર? ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો બધાને સારા માર્ક્સ માટેની વેદ ડિજિટલ પરિવાર શુભકામના પાઠવે છે. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.